હેલો વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ સાત વિષય ગુજરાતી પાઠ છ અવિરામ યુદ્ધ. પાઠ છના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની અહીં આપણે સમજ મેળવીશું. ચાલો શીખીએ ધોરણ સાત વિષય ગુજરાતી પાઠ છ અવિરામ યુદ્ધ. સૌપ્રથમ વાતચીત. વિદ્યાર્થી મિત્રો, અહીં હું જે પ્રશ્નોના જવાબ લખું છું તે તમારે તમારી જાતે વિચાર કરીને જવાબ લખવાના છે. મેં આપેલા પ્રશ્નોના જવાબ માત્ર નમૂનારૂપ ગણવાના છે. સવાલ નંબર એક, તમે ક્યારેય દરિયા કિનારે ફરવા ગયા છો? ત્યાં તમે શું શું જોયું છે? જવાબમાં લખી શકાય, હા, અમે સપરિવાર દીવના દરિયા કિનારે ફરવા ગયા હતા. ત્યાં અમે દરિયામાં નાહવાની મજા માણી હતી. ત્યાં એક કિલ્લો અને દીવાદાંડી જોઈ હતી. અમે દીવાદાંડી ઉપર જઈને અરબ સાગરનો અદ્ભુત નજારો જોયો હતો. ત્યાં અમે ઊંટ અને ઘોડાની સવારી કરતા લોકો, ખાણીપીણીના વિવિધ સ્ટોર, પાણીમાં ચાલતી સ્પીડ બોટ, પેરાશૂટ ગ્લાઇડિંગ વગેરેની મજા માણતા લોકો, દરિયાના પાણીમાં નાહવાની મજા માણતા લોકો, દરિયામાં નાની મોટી હોડીઓ, દૂર દૂર નાના મોટા વહાણો જોયા હતા. સવાલ નંબર બે, દરિયામાં તોફાન કે વાવાઝોડું આવે ત્યારે ત્યારે શું થાય? કેવું કેવું નુકસાન થાય? જવાબમાં લખીશું, દરિયામાં તોફાન કે વાવાઝોડું આવે ત્યારે ઘણા ઊંચા મોજા ઉછળે છે. તે મોજા કિનારાને ખૂબ વેગથી અથડાય છે, એથી ખૂબ મોટા પ્રમાણમાં નુકસાન થાય છે. દરિયાના તોફાનને કારણે દરિયા કિનારાના પ્રદેશોમાં જાનમાલનું ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાન થાય છે. માછીમારો અને દરિયા ખેડૂઓની હોડીઓને મોટા પ્રમાણમાં નુકસાન થાય છે. દરિયાકાંઠાના લોકો ઘણીવાર તેમના પરિવારજનો તેમજ સંપત્તિ ગુમાવે છે. સવાલ નંબર ત્રણ, તમે કઈ કઈ કુદરતી આફતો વિશે જાણો છો? જવાબમાં લખીશું, કુદરતી આફતો એવી ઘટનાઓ છે જે માનવ હસ્તક્ષેપ વિના થાય છે. જીવન અને માનવો પર એની નકારાત્મક અસર થાય છે. વિવિધ કુદરતી આફતો આ મુજબ છે. એક, ચક્રવાત. તેમાં ભારે વરસાદ સાથે તોફાની પવનો વાય છે. બે, ભૂસ્ખલન. તે સામાન્ય રીતે તીવ્ર અને લાંબા સમય સુધી વરસાદને કારણે થાય છે, જે પાણીથી જમીનને સંતૃપ્ત કરે છે ને ભૂસ્ખલનનું કારણ બને છે. ભૂકંપને કારણે પણ તે થઈ શકે છે. ત્રણ, જ્વાળામુખી. મેગ્મા એક પ્રવાહમાં વહીને બહાર આવે છે, જે પૃથ્વીની સપાટી પર પથરાય છે અને તેના માર્ગમાંની દરેક વસ્તુને બાળી નાખે છે. ચાર, હિમવર્ષા. તેમાં બરફના કરા સાથે ભારે વરસાદ પડે છે. પાંચ, દાવાનળ. ભારે દુષ્કાળના સમયમાં સ્વયંભૂ રીતે સૂકા ઝાડ ઝાંખરામાં આગ લાગે છે ને સમગ્ર જંગલમાં આગ ફેલાય છે. છ, પૂર. ભારેથી અતિભારે વરસાદ થવાથી નદીઓમાં પૂર આવે છે. પૂરને કારણે પણ ઘણી તારાજી સર્જાય છે. સાત, સુનામી. પાણીની અંદર આવેલા ધરતીકંપને કારણે સુનામી સર્જાય છે ને દરિયાકાંઠે ભારે વિનાશ સર્જાય છે.
સવાલ નંબર ચાર, દરિયો તોફાની શાથી બનતો હશે? જવાબમાં લખીશું, દરિયા પરના તાપમાનના ફેરફારને કારણે તીવ્ર ચક્રવાત ઉદ્ભવે છે. દરિયાના ગરમ પાણીનું વરાળમાં રૂપાંતર થાય, ગરમ હવા ઉપર જતા નીચે દબાણ થાય, એ દબાણની ખાલી જગ્યા આસપાસની ઠંડી હવા ઝડપથી ધસી આવે, એ પવનની ગતિ સાથે દરિયાઈ તોફાન થાય છે. આમ દરિયો તોફાની બને છે. સવાલ નંબર પાંચ, તમે સુનામી વિશે શું જાણો છો? જવાબમાં લખીશું, સુનામી એ જાપાનીઝ શબ્દ છે. સુ એટલે બંદર અને નામી એટલે મોજા. દરિયાની અંદરની પેટાળથી પ્લેટોની સરહદો ખસે, એકબીજાથી દૂર જાય કે એકબીજા પર ચડી જાય, તેથી સુનામી ઉદ્ભવે છે. જો કે સામાન્ય રીતે આ પ્રકારની સરહદો દરિયાઈ પાણીને અસર કરતી નથી. સબડક્શન ઝોનમાં ઉદ્ભવતા ભૂકંપને કારણે મોટાભાગની બધી જ સુનામી ઉદ્ભવી છે. સવાલ નંબર છ, દીવાદાંડી શા માટે બનાવવામાં આવતી હશે? જવાબમાં લખીશું, વહાણો અને આગબોટોને રાત દિવસ જે તે સંદર્ભ સ્થળ દર્શાવી તેમના માર્ગો નક્કી કરવામાં કે આસપાસ રહેલ ભયજનક ખડકોના અસ્તિત્વની ચેતવણી આપવા ઊભો કરેલો દીવા સાથેનો મિનાર એટલે દીવાદાંડી. દિવસે દીવાદાંડીના ચોક્કસ પ્રકારના રંગ જોઈને નાવિકને ખ્યાલ આવે છે, જ્યારે રાતના તેમાંથી ફેંકાતા જુદા જુદા રંગના જુદી જુદી તીવ્રતા ધરાવતા પ્રકાશથી સંકેતો મળે છે. જો કે દીવાદાંડી શબ્દ વહાણના નાવિકના માર્ગદર્શનના સંદર્ભમાં જ સામાન્ય રીતે વપરાય છે. સવાલ નંબર સાત, વાવાઝોડાના નામ કેવી રીતે પડતા હશે? જવાબમાં લખીશું, વાવાઝોડાના નામ બધા દેશો સાથે મળીને નક્કી કરે છે, જેમાં અલગ અલગ નામો પહેલાંથી જ આપી દેવાયા હોય છે, જેમ કે ટોર્નેડો, હરિકેન. આ નામકરણ માટે વિવિધ દેશોનું સંગઠન પણ બનાવવામાં આવ્યું છે. દાખલા તરીકે ઈસવીસન બે હજાર ચારમાં ભારત, પાકિસ્તાન, બાંગ્લાદેશ, મ્યાનમાર, માલદીવ, શ્રીલંકા, ઓમાન અને થાઇલેન્ડ આ આઠ દેશો જે દરિયા કિનારેની સરહદ ધરાવે છે તેમની વચ્ચે આ નામકરણ માટે કરાર થયો હતો. ભૂતકાળમાં ઓખી, કટરીના, લીઝા, લેરી, ટોકટે જેવા વાવાઝોડાના નામ અપાયા હતા. પ્રશ્ન નંબર બે, પાઠના આધારે વાક્ય સાચું છે કે ખોટું તે કહો. ખોટું વાક્ય સુધારીને લખો. સવાલ નંબર એક, છોકરો દરિયાઈ તોફાનમાં ફસાયેલા પિતાને જોઈ રહે છે. આપેલ વાક્ય ખોટું છે. સાચું વાક્ય છે, છોકરો દરિયાઈ તોફાનમાં ફસાયેલા પિતાને જોઈને તેમને બચાવવા જવા ધમપછાડા કરે છે. સવાલ નંબર બે, કુદરતના બળ સામે માણસનું બળ હારે છે. વિધાન સાચું છે. ત્રણ, દરિયાઈ તોફાનમાંથી બચવા માછીમાર ખૂબ પ્રયત્ન કરે છે. વિધાન સાચું છે. ચાર, કુદરતના બળથી હોડી અને માણસ બંને અલગ થઈ જાય છે. વિધાન સાચું છે.
સવાલ નંબર પાંચ, બાપના મોતનું વેર વાળવા છોકરો હોડકું લઈને દરિયામાં જાય છે. વિધાન ખોટું છે. સાચું વિધાન થશે, છોકરો બાપ દાદાના ધંધાને જાળવી રાખવા હોડકું લઈને દરિયામાં જાય છે. છ, પિતાના મૃત્યુના કારણે છોકરો કુદરતના બળને ધિક્કારે છે. વિધાન સાચું છે. ત્યારબાદ પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વાક્યો કોણ કોને ઉદ્દેશીને કયા પ્રસંગે બોલે છે તે જણાવવાનું છે. એક, માડી સાચવજે. આ વાક્ય છોકરો તેની માને કહે છે જ્યારે તે છોકરો બાપ દાદાનો ધંધો આગળ વધારવા હોડકામાં બેસી દરિયામાં જાય છે ત્યારે કહે છે. બે, કેમ દોસ્ત, ઓળખાણ પડે છે કે? આપેલ વાક્ય લેખક છોકરાને કહે છે કે જ્યારે તે દરિયામાં જવા પોતાનું હોડકું તૈયાર કરી રહ્યો હોય છે ત્યારે કહે છે. ત્રણ, લ્યો રામ રામ, સાંજે ફરવા આવશો કે? છોકરો લેખકને કહે છે કે જ્યારે તે ઝપાટાબંધ ચપળતાથી હોડકામાં બેસી દરિયામાં જાય છે. ચાર, વહેલું મોડું સૌને મરવાનું છે ને? છોકરાની માં લેખકને કહે છે તેનો દીકરો હોડીમાં બેસી દરિયો ખેડવા આનંદભેર ચાલ્યો જાય છે. પ્રશ્ન નંબર ચાર, આપેલ શબ્દ જૂથોને લાગુ પડતા અ અને બ વિભાગમાં વહેંચો. અહીંયા છે શબ્દ જૂથો આપેલા છે તેને અ અને બ વિભાગમાં વહેંચવાના છે. તો અ કુદરતનું બળ, એની અંદર નદીમાં પૂરની સ્થિતિ ઊભી થવી, પહાડ ધસી પડવો, ભૂકંપથી મકાનો ધરાશાયી થવા, જંગલમાં દાવાનળ લાગવો, જ્વાળામુખી ફાટી નીકળવો, દરિયામાં સુનામી આવવું, આંખ હાથ પગનું સર્જન એ કુદરતનું બળ છે. અને માનવના બળમાં ચંદ્ર પર ચંદ્રયાનનું ઉતરવું, કૃત્રિમ માણસ રોબોટ બનાવવો, સોલાર સિસ્ટમ બનાવવી, નદી કે દરિયામાંથી વીજળી ઉત્પન્ન કરવી, પાણીના સંગ્રહ માટે ડેમ બાંધવા, અવકાશીય સંશોધન માટે યાન મોકલવું, શરીરમાં કૃત્રિમ અંગો મૂકવા, આ બધું માનવનું બળ છે. આ રીતે આપણે બે વિભાગમાં વર્ગીકરણ કરીશું. ત્યારબાદ પ્રશ્ન નંબર પાંચ, આપેલા વાક્યોમાં તમને જે જે લાગણી અનુભવાતી હોય તે લખો અને તેના કારણની ચર્ચા તમારા મિત્ર સાથે કરવાની છે. ગુસ્સો, દુઃખ, ફિકર, નિરાશા, દયા, ડર, નવાઈ. ઉદાહરણ તરીકે રાક્ષસની ચીસો હોય તેમ પવન સુસવાટા બોલાવતો હતો, અહીંયા ડર છે. આવી રીતે આપણે લખવાનું છે. એક, માણસનું બળ થાક્યું હતું, કુદરતનું બળ વધતું હતું, અહીંયા દયા છે. બે, મને હળી કાઢવા દો, હું દોડીને મારા બાપને બચાવી લાવું, મને હળી કાઢવા દો, અહીંયા ફિકર છે. બે, મનુષ્ય હાર્યો, દરિયો જીત્યો, અહીંયા નિરાશા છે. ચાર, મારી પ્રચંડતાને પણ કુછ નહીં ગણનાર આવડો નાનો છોકરો નીકળ્યો, અહીંયા નવાઈ છે. પાંચ, તે દિવસે એ એવું રડ્યો હશે કે દરિયો પથરાનો હોત તોય પીગળી જાત, અહીંયા દુઃખ છે. પ્રશ્ન નંબર છ, આપેલ શબ્દના નજીકના અર્થ સામે ખરું કરો. ઉદાહરણ છે તુમુલ, તો તેનો ભયંકર એવો અર્થ થાય છે. આ રીતે નજીકનો અર્થ છે ત્યાં ખરાની નિશાની કરવાની છે. એક, ધૂસર, તો ધૂળના રંગનું. બે, અતળ, તો અતિ ઊંડું. ત્રણ, ચિંતાતુર, તો વિચારોથી ગભરાવું. ચાર, મશગુલ, તો તલ્લીન.
પ્રશ્ન નંબર સાત, આપેલા વાક્યોમાંથી રૂઢિપ્રયોગનો અર્થ શોધી લખો અને નવું વાક્ય બનાવો. ઉદાહરણ છે હળી કાઢવી તો દોટ મૂકવી. વાક્ય છે શિવાંશ વાછરડાનો જીવ બચાવવા દોટ મૂકે છે. અને નવું વાક્ય બનાવ્યું છે પિતાને બચાવવા દીકરાએ હળી કાઢી. આ રીતે આપણે નવું વાક્ય બનાવવાનું છે. એક, મીટ માંડવી, તેનો અર્થ થશે એકી નજરે જોઈ રહેવું. મા દીકરો પિતાના સંઘર્ષને એકી નજરે જોઈ રહ્યા હતા. બીજું વાક્ય બનાવીશું, પિતાની તબિયત અચાનક બગડતા મીના એમ્બ્યુલન્સ આવવાના રસ્તા તરફ મીટ માંડી રહી હતી. બે, ઠઠ જામવી, અર્થ થશે ભીડ જામવી. એક વાક્ય આપેલું છે, નવું વાક્ય બનાવીશું. ભાદરવી પૂનમે અંબાજીના શક્તિપીઠમાં માતાજીના દર્શનાર્થે ઠઠ જામે છે. ત્રણ, આહવાન કરવું, તેનો અર્થ થશે પડકાર ફેંકવો. વાક્ય બનાવીશું, લક્ષ્મણે ગુફામાં છુપાયેલા મેઘનાદને યુદ્ધ માટે આહવાન કર્યું. ચાર, નાક વઢાઈ જવું, અર્થ થશે આબરૂ જવી. વાક્ય બનાવીશું, હીરાના વેપારીને ત્યાં થયેલી ચોરીમાં શાંતા કાકીનો દીકરો પકડાતા તેમનું નાક વઢાઈ ગયું. પ્રશ્ન નંબર આઠ, નીચેના વાક્યોમાં યોગ્ય વિરામચિહ્ન મૂકો. જરૂર જણાય ત્યાં વિરામચિહ્ન મૂકી આપણે વાક્ય લખી શકીએ. દીપિકા પાસે not, pencil, rubber, ચોપડી વગેરે છે. બીજું વાક્ય છે પિનલ પાણી લઈને અમને આપ. ત્રીજું વાક્ય છે બાપુજી ક્યારે અમદાવાદ જવાના છે? ચોથું, ખબરદાર ત્યાં જ ઊભા રહેજો. પાંચમું વાક્ય છે અરે મારા સાબ, શું ભગવાનને બચાવતા નથી આવડતું? છ, અમે પ્રવાસમાં દીવ, દ્વારકા, વેરાવળ અને સોમનાથ ગયા. સાત, પ્રાર્થનાના શબ્દો હતા મંદિર તારું વિશ્વ રૂપાળું. આઠ, તુલસીદાસે રામચરિતમાનસ ગ્રંથ લખ્યો છે. નવ, બાળકે કહ્યું મને હળી કાઢવા દો. દસ, છોકરો કહે માડી સાચવજે. આ રીતે તમે યોગ્ય વિરામચિહ્ન મૂકી વાક્ય લખશો. પ્રશ્ન નંબર નવ, નીચેના વિરામચિહ્નો આવતા હોય તેવા બબ્બે વાક્ય તમારા પાઠ્યપુસ્તકમાંથી શોધીને લખો. પ્રશ્નાર્થ ચિહ્ન આવતો હોય, ઉદ્ગાર ચિહ્ન આવતો હોય એવા વાક્ય પાઠ્યપુસ્તકમાંથી શોધીને લખવાના છે. એક, ત્યાં તો તું પાછો એને એ ધંધો લઈને બેઠો. બીજું, જાત્રામાં આગળ બીજું શું જોવાનું આવશે? ઉદ્ગાર ચિહ્ન, હું આગળ વધ્યો, કેમ દોસ્ત? બે, જીવનના છેલ્લા શ્વાસ સુધી દિવાળીબેન ગિરનારને ખોળે જ રહ્યા. આવી રીતે તમે અન્ય વાક્ય પણ શોધીને લખી શકો છો. મેં લખેલા વાક્ય જ લખવા જરૂરી નથી. એક, સોના વાટકડી રે કેસર ઘોડા વાલમિયા જેવા લોકગીતો નહીં સાંભળ્યા હોય. બે, સોનલબહેન ભાભી ટહુક્યા. એક, શ્યામવર્ણ શરીર, કપાળમાં મોટો લાલ કંકુનો ચાંદલો, પ્રમાણમાં મોટા ચશ્મા, સાડીના પાલવથી સદાય ઢંકેલું મસ્તક. બે, બટાકો રીંગણ સાથે, દૂધી સાથે, કારેલા, શક્કરિયા, ટમેટાને વટાણા સાથે મિક્સ થઈ જાય છે.
પ્રશ્ન નંબર દસ, ચર્ચા કરો, લખો, રજૂ કરો. આ જૂથ કાર્યમાં કરવાનું છે. એક, ક્યારે દરિયો મજાનો ને ક્યારે ડરામણો? જવાબમાં લખીશું, દરિયો વિવિધ રૂપે જોવા મળે છે, ક્યારેક શાંત, ક્યારેક ડરામણો. દરિયાની સપાટી ઉપરથી ગરમ ને ભેજવાળી હવા ઉપર ઉઠે ત્યારે લો પ્રેશર સિસ્ટમ ઊભી થાય છે ને શાંત દેખાતો દરિયો ડરામણો બને છે. દરિયો શાંત હોય ત્યારે મજાનો અને તોફાની બને ત્યારે ડરામણો. અદ્ભુત નજારો જોવા લોકો એકઠા થાય, દરિયાના પાણીમાં નાહવાની મજા, નાની મોટી હોડીઓમાં બેસવા મળે. તોફાન કે વાવાઝોડું આવે ત્યારે ઘણા ઊંચા મોજા ઉછળે, પવન વેગથી મોજા સાથે અથડાય, કિનારાના પ્રદેશોમાં જાનમાલનું નુકસાન થાય, માછીમારોને, દરિયાખેડુઓની હોડીઓને નુકસાન થાય. સવાલ નંબર બે, જો તમને દરિયા કિનારે જવા મળે તો? જવાબમાં લખીશું, જો મને દરિયા કિનારે જવા મળે તો હું મન ભરીને એની મજા માણી લઉં. દીવાદાંડી, આગબોટો, સાગર ખેડુઓ બધું મન ભરીને માણું. દરિયા કિનારે ઊંટ ઘોડાની સવારી કરું, ખાણીપીણીના પાણીમાં ચાલતી સ્પીડબોટ, પેરાશૂટ, ગ્લાઇડિંગ વગેરેની મજા માણું. પ્રશ્ન નંબર અગિયાર, પ્રશ્નોના જવાબ આપો. એક, મા દીકરો અત્યંત ચિંતાતુર બની ગયા, કારણ આપો. જવાબમાં લખીશું, છોકરાના પિતાની હોડી દરિયાના ભયંકર તોફાનમાં ફસાઈ હતી. તેમની નાની સરખી હોડી હિમાલય જેવડા મોજા ઉપર ચડીને નીચે પછડાતી અને પવનના ઝપાટાથી હાલક ડોલક થતી નજરે પડી. આ દ્રશ્ય જોતાં જ મા દીકરો અત્યંત ચિંતાતુર બની ગયા. સવાલ નંબર બે, છોકરાનો આનંદ કેમ લાંબો સમય ટક્યો નહીં? જવાબમાં લખીશું, છોકરો અને તેની મા સાંજે દરિયા કિનારે તેના પિતાની હોડી લઈને પરત આવવાની રાહ જોઈને ઊભા હતા. તેમણે દૂર દૂર ઝાંખા અંધકારમાં તેમની નાની હોડી હિમાલય જેવડા મોજામાં અને પવનના ઝપાટાથી હાલક ડોલક થતી નજરે પડી. આ જોઈ છોકરો આનંદી થઈ કૂદવા લાગ્યો. પરંતુ હોડી ખૂબ દૂર હતી. પવનનો ઝપાટો એટલો આકરો હતો કે દરિયાનો વેગ એટલો ભયંકર હતો. ધીરે ધીરે દરિયો વધારે ને વધારે પ્રચંડ બનતો ગયો. હોડીની એક ઉપર બીજી પછડાટ ને તરત ત્રીજી, એમ એક પછી એક પરંપરા ચાલીને પવનના એક ઝપાટે હોડીને અને પિતાને જુદા કરી દીધા અને આ જોઈ છોકરાનો આનંદ જતો રહ્યો. ત્રણ, છોકરાએ હોડી કેમ તૈયાર કરી હશે? જવાબ થશે, છોકરાએ તેના બાપદાદાના ધંધાને ટકાવવાને આગળ વધારવાના ઈરાદાથી હોડી તૈયાર કરી હશે. સવાલ નંબર ચાર, પોતાના બાપદાદાનો ધંધો ચાલુ રાખવા અંગેના છોકરાના વિચારો જણાવો. છોકરો પોતાના બાપદાદાનો ધંધો ચાલુ રાખવા અંગે વિચારે છે કે તેને ભગવાને આ ધંધો સોંપ્યો છે. બીજો ધંધો સારો આવડતો હોય તો ભલે, નહીં તો બીકના માર્યા બાપદાદાનો ધંધો છોડવાથી તેનું નાક વઢાઈ જાય. જેમ દરિયાને તોફાન કરતા આવડે છે તેમ ભગવાનને બચાવતા પણ આવડે છે. તેના પિતા, દાદા વગેરે દરિયામાં જ મર્યા, તેથી તેનું પણ જે થવાનું હોય તે થાય, પણ તે દરિયામાં જવાથી પાછો પડે તો તેની માનું નામ લાજે.
સવાલ નંબર પાંચ, આ એકમનું અવિરામ યુદ્ધની જગ્યાએ તમારે આપવાનું હોય તો કયું શીર્ષક આપો, શા માટે? જવાબમાં લખી શકાય કુદરતને શરણે, કુદરતનો મહાઅંશ એટલે દરિયો, આવા શીર્ષક આપી શકાય. આ ઘટના દરિયાના શરણે બનેલી હોવાથી કુદરતને શરણે શીર્ષક આપેલ છે. સવાલ નંબર છ, પાઠના આધારે તોફાની દરિયા વિશે છ સાત વાક્ય લખો. જવાબમાં લખી શકાય દરિયાના મેલા ડહોળા પાણીના ડુંગર જેવડા મોજા ઉપરા ઉપરી આવે છે અને ખડક પર પછડાય છે. રાક્ષસની ચીસોની જેમ પવન સુસવાટા બોલાવે છે. મોજા ઉછળી ઉછળીને ખડકમાં પછડાઈને મોટા અવાજ સાથે ઘસારાબંધ પાછા જાય છે. દેવદાનવના યુદ્ધ જેવો દરિયાના પ્રચંડ મોજાનો અવાજ ભયંકર લાગે છે. મોજાની એક પછાટ ઉપર બીજી પછાટને તરત ત્રીજી, એમ એક પછી એક પછાટની પરંપરા ચાલુ હોય છે. દરિયામાં હિમાલય જેવડા મોજા ઉપર ચડીને નીચે પછડાય છે. અહીં આપણા પાઠ છ ના પ્રશ્નોના જવાબ પૂર્ણ થાય છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ સાતના ગુજરાતી વિષયના તમામ પાઠના પ્રશ્નોના જવાબના વિડીયો આપણી ચેનલ પર ઉપલબ્ધ છે, જે તમે ધોરણ સાતના ગુજરાતી વિષયના પ્લેલિસ્ટમાંથી મેળવી શકો છો. પ્લેલિસ્ટની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલી છે. Thank you દોસ્તો, Educ TEChno channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.